Chhota Udepur નગરને જોડતો બ્રિજ જર્જરિત બન્યો છે. કવાંટ તરફ જતા બ્રિજના નવ નંબરના કોલમને નુકસાન પહોંચ્યું છે. બ્રિજના નવ નંબરના પાયાને નુકસાન થતાં જ જોખમી બન્યો છે. પાયો સપોર્ટ વગરનો હોય તેવી શંકા ઉપરથી ભારે ભરખમ વાહન પસાર થતા બ્રિજમાં કંપન તથા રેતી ખરવાના બનાવ બની રહ્યા છે. છોટાઉદેપુર નગરને જોડતો કવાંટ તરફ જતા સ્ટેટ હાઈવે બાસઠ ઉપરનો ઓરસંગ નદી ઉપર બનાવવામાં આવેલ છે, જે ઘણા વર્ષ જૂનો છે, જેના ઉપરથી રોજ અસંખ્ય વાહનો પસાર થાય છે. છોટાઉદેપુર નગરને જોડતો બ્રિજ હવે જર્જરિત બની ગયો છે. જ્યારે મોટા વાહનો પસાર થતાં જ નીચે પાયાના ભાગે કંપન થતું હોય તેવી પ્રજાએ ફરિયાદ કરી છે. કવાંટ તરફ જતો નવ નંબરનો પાયો નુકસાન થતાં જ જોખમી બન્યો હોય અને પાયા સપોર્ટ વગરના હોય તેવી શંકા પ્રજામાં સેવાઈ છે, જે તસવીરો પણ સ્પષ્ટ સામે આવી છે.
આપ જોઈ શકો છો કે આ બ્રિજને જો એ પાયા છે, એ પાયા અત્યાર સુધી રેતીની અંદર દટાઈને રહેતા હતા. અત્યારે રેતી ખનનના લીધે આખો આખા બ્રિજના પાયા ખુલ્લા થઈ ગયા છે અને આપ જોઈ શકો છો કે બ્રિજની નીચે પોલાણ થઈ ગયું છે અને બ્રિજનો જે એક્વેડેટ છે એ પથ્થરની ઉપર ટકી રહ્યો છે. ને આ નવ નંબરનો કોલમ છે, એ આગળ જતાં તમારે છ નંબર અને સાત નંબર એ પણ ક્રોસ થઈ ગયા છે અને આવનારા સમયની અંદર મને લાગે છે આ બ્રિજ પણ કળભૂસ થઈ જશે.
છોટાઉદેપુરથી કવાંટ તરફ જતો જિલ્લો પંચાયત કચેરી પાસે આવેલ બ્રિજ જર્જરિત જોવા મળી રહ્યો છે. બ્રિજના પાયા ઉપર મોટી તિરાડો જોવા મળી રહી છે, જ્યારે સળિયા બહાર આવી ગયા છે. મોટા વાહનો પસાર થાય ત્યારે પાયાના ભાગે કંપન થતું હોય અને કાંકરી ખરતી હોવાની ફરિયાદો પ્રજા કરી રહી છે. જ્યારે તાજેતરમાં પાયાને વધુ નુકસાન થયું હોય તેમ લાગી રહ્યું છે. આવનારા સમયમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, એ પ્રશ્ન પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. સદીઓ વીતી ગઈ છતાં બ્રિજ અડીખમ હતા, પરંતુ રેતી માફિયાઓના પ્રતાપે બ્રિજના પાયા પાસેની બધી જ રેતી ખાલી થઈ જતા હવે ફાઉન્ડેશન વીસ ફૂટ સુધી દેખાવા લાગ્યા છે અને સળિયા પણ બહાર આવી ગયા છે. ત્યારે જો અહીં કોઈ પણ અકસ્માત સર્જાશે તો તેનો જવાબદાર કોણ હશે?
આજે અહીંયા છોટાઉદેપુર કવાંટનો જે પુલ છે છોટાઉદેપુરમાં, એ મીડિયાના માધ્યમથી માહિતી મળી કે એનો નવ નંબરનો જે પિલર છે એ વાંકો થઈ ગયો છે અને આવીને જોયું તો ખબર ખરેખર વાંકો થઈ ગયો છે. નીચેથી એનું ફાઉન્ડેશન જે છે બિલકુલ એ ખુલ્લું થઈ ગયું છે, ફાઉન્ડેશન સુધીની જગ્યા ખાલી થઈ ગઈ છે. એટલે આ પુલ ગમે ત્યારે પડી શકે છે એવી સ્થિતિ દેખાય છે અને કોઈ મોટી દુર્ઘટના થઈ શકે. આ આજે ઘટના આજે થયું છે એનું કારણ લાગે છે કે આખું પુલનું જે ફાઉન્ડેશન છે એ લગભગ દસ બાર ફૂટ સુધીની જે રેતી છે એ બધી ધોવાઈ ગઈ છે, એટલા માટે એના ફાઉન્ડેશન નીકળી ગયા છે. આ ત્રીસ વર્ષના ભાજપના શાસનનો જે ગેરવહીવટ છે, ખોટો વહીવટ છે, જેમાં એમણે બેફામ રેત ખનનને માન્યતાઓ આપી છે, એના કારણે હાલત થઈ છે. અને એક પુલ જે નેશનલ હાઈવે નંબર છપ્પનનો હજી એ બનાવ્યો નથી, ડાયવર્ઝન પણ બનાવ્યું નથી, એને મંજૂરી પણ હજુ આપી નથી, એટલામાં બીજો પુલની હાલત આ બહાર આવી છે. તો મને લાગે છે કે આખા છોટાઉદેપુર જિલ્લાની આસપાસના જેટલા પણ પુલો છે એ આ રેત ખનનના કારણે ખૂબ જ ખરાબ થઈ ગયા છે.
ત્યાં તે દરમિયાન અહીંના લોકો દ્વારા જાણવા મળેલ કે છોટાઉદેપુરથી કવાંટ તરફ જતા માર્ગ પર જે પુલ આવેલો છે એ પુલની નીચે ક્ષતિ થઈ એવી જાણ મળેલ. તો અમે દ્રશ્ય દેખ્યું છે, ત્યાં નીચે આરપાર થઈ ગયું છે અને આ પાણીનો પ્રવાહ ઓછો થતાં લોકો અહીંયા જોયું ત્યારે ખબર પડી કે આ પુલની પણ ક્ષતિ પહોંચી છે અને ઉપર પણ તૂટી ગયો છે. તો આ એક પછી એક આ પુલ તૂટ્યા તૂટ્યા એના પહેલાં ભારત નદીમાં પણ એક પુલ તૂટી ગયો. એના પછી છોટાઉદેપુરથી ફેરકવા તરફ જતા રસ્તા પર એ પુલની પણ ક્ષતિ પહોંચી હતી. આવી એક સે એક અવારનવાર ઘટના થતી જાય છે. છોટાઉદેપુરના જે તંત્ર અને ચાલુ પ્રશાસનના નેતા એ લોકો નશાની હાલતમાં હોય એવું લાગી રહ્યું છે. કેમ કે એક તરફ આજે કાલે થર્ટી ફર્સ્ટ હતું અને આજે નવા વર્ષને નૂતન વર્ષ અભિનંદન પાઠવવા માટે અમે આવ્યા હતા અને લોકો દ્વારા જાણવા મળ્યું કે અહીંયા પુલની ક્ષતિ પહોંચી છે. તો હું સરકારને અંદર તંત્રને જાણ કરું છું અને આહવાન કરું છું કે એડવાન્સ પ્લાનિંગ તમારું નથી. અહીંના જે પ્રતિનિધિ લોકો છે, સરકારી જે સરકારી તંત્ર અને ચાલુ પ્રશાસનના નેતાઓને હું કહું છું કે તમે તમારો એડવાન્સ પ્લાનિંગ નથી. આવનાર સમયમાં આ અહીંયાની જે પ્રજા શું હાલ ભોગવશે? આજે કવાંટ તરફ જતા લોકો કાલે વરસાદ અગર આ નદી રુદ્ર અવતાર ધારણ કરશે અને અહીંનું પાણી જે વધી જશે અને આ પુલ તૂટી જશે તો આને અહીંના અહીંયાની જે કવાંટથી અવર જવર કરવાની પ્રજાને શું હાલ ભોગવશે? એ માટે હું તંત્રને મહેરબાન કરું છું અને વિનંતી કરું છું કે વહેલી તકે સત્વરે આ પુલની ચકાસણી કરીને તંત્ર કામે લાગી જાય.